ફાઇનલી ગાઈઝ, અમે હે ને જામનગર જવા નીકળી ગયા છે, because મારે હાથે STI ની એક્ઝામ ને સુનિલભાઈને દર વખતે અમે બે આવી જ છે. આ વખતે પાછા જામનગર જવા અને 7 વાગી ગયા ઓલમોસ્ટ. અમે હે ને 2-3 કલાક પહેલાં જ પહોંચવા માંગવી એવી, કારણ કે પછી ખોટું કાંઈ ટેન્શન લેવાનું થતું નથી. સાહેબે હે ને બધાને આડાવડા જિલ્લા વાઇઝ નાખી દીધા હે. હમણાં જામનગર નાખી દીધા. હવે કાંઈ વાંધો નહીં, એમાં તો જો ભાઈ ભોગવા આવી ગયા છે ઓલમોસ્ટ. ગુજરાત સરકારને થોડુંક ભાઈ રસ્તાનું દાન કરી દેવી હાલવી એમાં.
ભાડું દઈ દેવી.
હા, ટોલ નાકા આવી ગયા.
ભાઈ, નથી દેવાના આપણે હો.
નહીં દેવાના ને?
આપણે નથી દેવાના.
ભાગી જવું છે એમને?
ભાગી જવું.
તમે કેવી એમ સુનિલભાઈ, આપણો ઓટોમેટિક કપાઈ જાય છે ભાઈ. ખટારાના લેતા છે આપણે.
બસ ખટારાના.
કામકાજ ચાલુ એવું લાગે છે ટોલ નાકાનું. દીધો હે સુનિલભાઈ અને ભાઈ નાસ્તા પાણી ગાંઠિયા બધી. એ ચા પીવી નથી. તો ભાઈ આ એલા એ ઠંડી ઠંડી ગઈ. હાલો, હવે જવા દે. તું તમારી ફાંકી સોળ નાખ પેલા.
ગાડી તો ખોટી ઊભી નહીં રાખવાની, બરોબર?
પરીક્ષા હે કે?
હા, પરીક્ષા એને તો મોડું થતું હોય ને તમે ક્યાં એ જણા કરો બધા.
ભાઈ અમારે
ઊભી જ રાખી ને.
જવા દે નોન સ્ટોપ એમ.
હમ.
ફાઇનલી ગઈ અમે પહોંચી ગયા જામનગર. જો કે સીધા બાયપાસથી જ રાખ્યું, ખોટો સિટી અંદર ગયા નથી આપણે. ડાયરેક્ટ હવે એક્ઝામ સેન્ટરે જવાનું. ગઈ અમે કૃષ્ણા સ્કૂલે હે ભાઈ, પહોંચી ગયા આપણે એન્ટર. હવે હે ને STI ની એક્ઝામ દઈએ ને સુનિલભાઈ જો ગાડીમાં હે, આવીને પછી કંઈક વિચારશે. તો મિલતે હે એક્ઝામ દેને કે.
All the best.
Thank you.
Guys, મારા રાકેશભાઈ હવે એક દઈને આવી રહ્યા છે.
ફાઇનલ ગાઈઝ, પેપર આપીને પૂરું કરીને વી આવ્યા. STI ની એક્ઝામ આપણે થઈ ગઈ.
બે બેન, હું તો થાકી ગયો.
થોડોક રખડી આવી જામનગરની બજારો. એક્ઝામ પૂરી કરીને હવે લખોટા હવે જઈ રહ્યા છીએ અમે અને સુનિલભાઈ બે. અને એક ભાઈબંધ આપણે આવે છે, ત્યાંથી એને મળીને એને કહેતો રખડવા આવવાનું, તો એને લઈ જવાનું. તું પેલા મોટરમાં બેસો, ક્યાંય તો લબાડા લેવરાવે.
હસમુખભાઈ આવી કેવું પેપર ગયું?
એટલે તારું કેવું પેપર હતું?
પેપર આવા જ જોઈએ, હસમુખ સાહેબ ને કહે.
એ
પેપર આવ વાસ કાઢજો.
બધા ઓલા ફેક્ટ વાળા જ હતા.
આમથી ને બારે કાઢજો, અઘરા હતા એટલે હેલા હતા થોડા.
આપણે પોતાને કઈ આવડ્યું નહીં ભાઈ, એમ તો આમ તો કે હા.
પણ આપણે 200 માં 215 આવશે.
ઓહો.
શાબાશ બેટા. बहुत बढ़िया।